જય શ્રી રામ, જય બજરંગબલી. અમે આ સેવાનું કાર્ય ચાલુ કર્યું છે, જે સેવા કરતા રહીશું. જય બજરંગબલી, જય શ્રી રામ. અમારી નવી ચેનલ જે લોન્ચ કરી છે Ram Raj તેત્રીસ પિસ્તાલીસ, તેમાં સેવા સેવાના વીડિયો આવશે. જે નવી ચેનલ ચાલુ કરી, તમે સપોર્ટ કરતા રહેજો. અમારે આ સેવાનું કાર્ય કરવાનું છે, તો તમે સૌ લોકો સપોર્ટ કરજો, જેથી કરીને અમારી ચેનલ બહુ આગળ વધે અને અમે સારા કાર્યો કરી શકીએ. તે માટે Ram Raj તેત્રીસ પિસ્તાલીસના લોકો સપોર્ટ કરજો. હજી અમારી ચેનલ નવી છે, તમે લોકો અમને સપોર્ટ કરશો તો આનાથી પણ અમે સારું કામ કરશું. આ આજે અમે આ વાનરોની સેવા કરીએ છીએ. આજે અમે વાનરોની સેવા કરીએ છીએ, તો સૌ લોકોને પ્રાર્થના કરીએ છીએ કે તમે અમારી ચેનલને સપોર્ટ કરજો. તમે અમારી ચેનલને સપોર્ટ કરજો. જય બજરંગબલી. અમારી ચેનલને સપોર્ટ કરજો. અમારા સારા સારા આવા નવા વીડિયો આવતા રહે છે. જય બજરંગબલી.